બોટાદના માર્કેટ એ લોકો રજૂઆત કરવા માટે ગયા એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ સોળસો બાવીસ રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને બારસો આડી બારસો રૂપિયા વેપારીઓ આપીને જયારે લૂંટ કરતા હોય એ જ પ્રકારે મગફળી મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જયારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી ત્યારે આ બે નું નિવારણ લાવવાની જગ્યાએ એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન રાજુ કરપડાને પણ ધરપકડ કરી લેવામાં આવી અને એનાથી પણ વધારે દુઃખદ બાબત ગતરોજ હળદડ ગામમાં જે કોટાદથી ત્રણ કિલોમીટર હળદળ ગામ છે તે હળદળ ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા ત્યારે એ હળદળ ગામને પોલીસ દ્વારા ભાજપ સરકારના इशારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠી ચાર્જ કરવામાં આવ્યો ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘૂસી ગયા તો ઘરના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેચીને ત્યાં માં બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ અંગ્રેજો ના શાસનમાં પણ આટલી આખી આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે પરસેવો પાડે છે મોઘવાડી દિવસે દિવસે મોંઘવારી વધે છે એના પાકનો ભાવ નથી મળતો એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી ત્રીસ વર્ષની સરકાર એના મંત્રીમંડળ એમની સરકાર નિષ્ફળ ગઈ છે ત્યારે કૃષિમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન્ડ કરીને ધરપકડ કરીને હળીશો જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું જમવાનું પણ નથી આપવામાં આવતું એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના હિસાબે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને મોટા આંદોલનો પણ થશે બોટાદ ના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે હળદરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું આમ આદમી અરવિંદ ની સમગ્ર ગુજરાત ના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ અમાની વ્યવહાર કર્યો છે એના પર કડક માં કડક આવનારા દિવસોમાં કાયદેસર ની કાર્યવાહી થાય અમારા ખેડૂતોને ને મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું